નમસ્કાર આપ જોઈ રહ્યા છો એબલ ટ્વેન્ટી ફોર ન્યૂઝ બનાસકાંઠા અપડેટ ધારાસભ્ય ચૈતર વસાવા અંબાજી પહોંચ્યા આદિવાસી નેતા તથા ધારાસભ્ય ચૈતર વસાવા આજે યાત્રાધામ અંબાજી પહોંચ્યા હતા અંબાજી મંદિર ખાતે તેમણે મા અંબાના દર્શન કરી ચરણોમાં શીષ નમાવ્યું હતું દર્શન બાદ ચૈતર વસાવા બનાસકાંઠાના પાડલીયા ગામ તરફ રવાના થશે જો તાજેતરમાં થયેલી હુમલાની ઘટના સ્થળની તેઓ મુલાકાત લેશે અંબાજી પહોંચેલા ધારાસભ્ય ચૈતર વસાવા સાથે આપના નેતાઓ સહિત અનેક આદિવાસી આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા આ દરમિયાન મીડિયા સાથે વાતચીત કરતા ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે પાડલિયા ગામમાં થયેલી ઘટનાની સત્ય હકીકત જાણવા તેઓ જાતે મુલાકાત લઈ રહ્યા છે ચૈતર વસાવાએ જણાવ્યું કે કોઈ પણ સમસ્યાનું સમાધાન હિંસાથી થતું નથી છતાં જો હિંસા થઈ છે તો તેને કોના આદેશથી અને કોની સૂચનાથી થઈ તેના મૂળ સુધી જઈશું કાનૂની કાર્યવાહીમાં બંને પક્ષોને મદદરૂપ બનવાનો પ્રયાસ કરીશું અને આવી ઘટના ફરી ન બને તે માટે જરૂરી પગલાં લેશું આ સાથે તેમણે ભીલ પ્રદેશના મુદ્દા અંગે પણ પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું હતું અમે દર્શન કર્યા છે અને હાલમાં જે પાડલિયા ખાતે જે હિંસક ઘટના ઘટી હતી ત્યાંની મુલાકાતે જઈ રહેલા છે ત્યાંની સત્ય હકીકત જાણવા માંગીએ માટે અમે જઈ રહેલા છે અને જે પણ ઘટના ઘટી છે ત્યારે એટલું તો અમે જરૂર કહીશું કે કોઈ પણ સમસ્યાનું સમાધાન હિંસાથી નથી થતું છતાં હિંસા થયેલી છે ત્યારે તેના મૂળમાં જઈને કોના આદેશથી કોની સૂચનાથી આ આખી ઘટના ઘટી છે અને એમાં જે કાનૂની કાર્યવાહી થયેલી છે ત્યારે એ કાનૂની કાર્યવાહીમાં પણ આવનારા દિવસોમાં એ બંને પક્ષોને કઈ રીતના અમે એમાં આગળ મદદરૂપ બનીએ અને આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે આવી હિંસા ન બને એ માટેની અમે કઈ રીતના પ્રયાસો કરીએ મદદરૂપ થાય એને લઈને આજે અમે ત્યાં મુલાકાતે જઈએ છીએ ત્યાં જઈશું

પરના એમના પોતાના અધિકારો છે ખનીજો પરના અધિકારો છે અને ક્ષમતા જજમેન્ટ હોય વેદાંતા જજમેન્ટ હોય સુપ્રીમ કોર્ટના જજમેન્ટ હોય અને બંધારણનું આર્ટિકલ બસો હોય પેસાઈ 1996 છન્નું હોય એમાં પણ જણાવવામાં આવ્યું છે કે ન લોકસભા ન વિધાનસભા સૌસે ઊંચી સભા અને સભાની પરવાનગી વગર જ્યારે બારોબાર તંત્ર આવે ને અમારી જમીનો છીનવાય ત્યારે અમારે સ્વાભાવિકપણે સરકારને કહેવું પડે છે કે ભાઈ દેશના વિકાસમાં અમે આટલું મોટું યોગદાન આપ્યું હોય અને આજે અમારા લોકોના ઘરો તોડી પાડવામાં આવે જમીનો છીનવી લેવામાં આવે અને અમને સમાનતાની ધારામાં નહીં લાવવામાં આવે તો આદિવાસી સ્વશાસન અને સ્વશાસનની માંગ કરશે જે પ્રકારે ગૌરુ ગોરુ ગોવિંદજીએ માનગઢ ધામમાં માંગ કરી હતી એ રીતના આવનારા દિવસોમાં માંગ કરશે અને તમે જોયું હશે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ અમારા ડેડિયાપાડામાં આવ્યા અને એમણે પણ કીધું આગળ અમિત શાહ પંચમહાલમાં આવ્યા હતા એમણે પણ કીધું હતું કે આવનારા દિવસોમાં દેશના રાજ્ય માટે વિચારીશું દેશનું જે પ્રકારે આદિવાસી સમાજ જે રાજસ્થાન નો હોય મહારાષ્ટ્ર નો હોય મધ્યપ્રદેશ હોય કે ગુજરાતનો હોય એમને પણ સ્વશાસનની માંગ મોટે ભાગે આજે ઉઠાવી છે અને બંધારણની જોગવાઈ છે ભાગ ત્રણ માં તમે જોશો ભાષાની આધારે રાજ્ય બન્યા છે જાતિના આધારે રાજ્ય બન્યા છે ત્યારે આવનારા દિવસોમાં બિલ પ્રદેશ બનશે જે પણ સરકારો બનાવશે મને લાગે છે એ તરફ આદિવાસી સમાજનો ઝુકાવ હશે નેતાઓનો ઝુકાવ હશે અને સર્વાંગી વિકાસ આદિવાસીઓનો કઈ રીતના થાય એ રીતના બધા જ લોકો સાથે રહીને આવનારા દિવસોમાં વિકાસ કરશે